હા, મારી ચાઉંડ.
તો ઘઉં વાઢવા છે ને ડાળ ઠેઠા કરવા છે. ઘઉં વાઢવા ડાળ ઠેઠા સાત તો ખબર આવે છે.
મારા અહીંયા શંકરજી શું કરો છો?
આ તો ઘઉં વાઢવા છે, ડાળ ઠેઠા બનાવવા છે.
હો.
તો તમે આવશો કે?
આયન.
આવજો ના તારે.
હો.
ડાળ ઠેઠા બનાવવા છે આજ તો. ઘઉં વાઢવા આવવાના છે કે સો હાથ જણા તે ડાળ ઠેઠા બનાવવા છે.
એ હો. હવે. હો, હળો તારે અહીંયા અમ્મી.
સારું.
હો.
મારું અહીંયા રિઝલ્ટ તો જબર આવે છે લે હો. હા, જોરદાર છે. હા, એકલો પડું છું, કોકની હાચી લેવા પડી. આ લોકેશન આખું ભળવું પડશે મારે હો. મારું જબર આવે લે હો.
એટલે પેલા મારા એના કોણ નીકળ્યા છે લ્યા? હરિયાળી મના મારા એના સોર તો નથી કે લ્યા?
હા, જબર આવે રેકોર્ડિંગ. હા ભાઈ, શાંતિ છે કે?
હા હા, શાંતિ. આવર આવર.
રામ રામ.
આ
બાર જાઓ, બે હજો. હા, હા, જબર લોકેશન તમારે તો યાર.
લોકેશન તો આવું છે અમાર તો,
ઓ તો તમને આખું લોકેશન બતાવશો તમે?
પણ મજૂરી થાય.
અમે આ બધું લોકેશન લેવા કાઢ્યા છે કે મને તમે લોકેશન લેવા આવ્યા છો?
હા,
આ બધું આખું ભોખરાનું.
મારા તો વધના ઘઉં વાઢવા વાળા આવે છે
હમ
અને સોના વેણવા છે, ત્રણસો રૂપિયા થાય.
હવે ત્રણસો રૂપિયા તો આલ્યો, પણ આને શું કહેવાય?
આપણે ઠેઠા કરવા વાળા કહેવરાય સોના ઠેઠા બને, ઠેઠા ગોળ ગોળ આવે.
ઓ ઠેઠા બણી એટલે ગોળ ગોળ આવીએ હોય નહીં, તપાસ તો કરવા પડી
હા, તપાસ વધના આવજો ને તારે.
નહીં.
હા,
હડો, હજી તો આવશે. હડો, મને આખો બતાવો ને ભોખરા બધું.
લે હડો તારે.
અમે એકલા જ, બીજું કોઈ હાથી આવે એવું નથી.
હાસી આહી ખરી.
હા, તો એને લેતા જ આપણે એને મજૂરી આલે હો.
લે હડો, લે હડો તાર. બરોબર સોર બરોબર.
બરોબર મારવો છે. અરે આવી ગયો.
લે હડો તારે.
હલો, આવી જા.
હા, આવી ગયા.
હડો, તો લોકેશન બતાવો મને હો.
આ લાકડા બળો
ઓ, આ લાકડો છે.
માર બાપાના બાપાના બાપે વાયેલો છે.
તે આયા તા.
હે, હડો તાર, હવે આ બીજું બતાવો.
અરે હજી પડ્યા છે. લે હડો, આગળ બતાવો તમને હું.
હળો તારે.
હેડો.
હળો.
હા, બળો બાબુ
જબરદસ્ત લોકેશન તો યાર.
એકદમ એ વીડિયો એકદમ આવે. લે હાસી તો આ હા
હા સા, પણ વાન રેસ બેસ ના થાય સારું છે, માથે આવી.
અરે
રેસ જો વહે પડી કે
જોરદાર છે યાર, જોરદાર છે. મળજો.
આ કાકો હાથી આયા છે ને, એને થોડી મજૂરી આલવી પડશે.
હમ એવું છે એમ?
હા, આલવી પડશે તો આલવી જ પડશે કે.
હા, તો એને હાલી મજૂરી આપણે. હા, મને લોકેશન બતાવી દો આગળ. હો
લોકેશન હાડો, લડો આગળ.
અરે બતાવો હાડો.
આ તો અમાર જૂનામાં જૂની હે, બાપ દાદા ની હે.
હે,
હવે
હા, જૂનામાં જૂની છે આ.
જોરદાર છે યાર. હો,
જોરદાર છે. મારો ફોટો પાડી દેજો પેલા તમે સાહેબ.
જોરદાર છે.
તમારો ફોટો
ફોટો પાડો એનો.
હા, ફોટો પાડી દે મારો
તમે આવો રાડો
હડો તારે અમે આવરા.
ફોટો પાડો પર હેડો.
આવી ગયો હો, તમારો ફોટો જોરદાર આવે.
આવી
કમ્પ્લીટ કમ્પ્લીટ આવી ગયો.
હો, કમ્પ્લીટ.
રેડી.
બસ,
જોરદાર છે લોકેશન તો યાર.
હા, જોરદાર છે.
લોકેશન તો જોરદાર છે. તમારે પાડો નથી.
ના ના, અમે વિડીયો ઉતારી ને આ લાઈવ આવશે, તમે બધા લાઈવ આવશો.
બસ
હો,
પણ કાળજું વગી રાખવું પડે. હા,
વગેરે આવી ગયો.
આ તો આ ડેડીઓ હાસી રાખવો પડે મારો અહીંયા.
હવે બાજુ ના રેસ હોવા પડી.
કાઠું કામ છે અમારું તો પણકાવા છે.
હવે હા,
હફડા કે પેલા બીવરાવા છે બરોબર હો.
બરોબર બીવરા છે.
હવે
હવે હેડો ભૈયા.
સાહેબ આવો ને સાહેબ, અંદર અંદર.
શંકરજી, એ શંકરજી, એટલે રેસ નથી હોય
બોલો બોલો બોલો. પાડજો મારો અહીંયા
મારો ની ભાવો પડ્યા તો.
પાડજો ના કે ફેટા છે.
હવે
તમે એટલે જબર લઈને આવ્યા અહીંયા તો.
તો
તમે આવાજ ખરી અમારા હાજી સાહેબ.
રેસ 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 ભાળો ભાળો ભાળો, બીજી બાજુ બેઠી છે સાહેબ.
હે, બરોબર, મને ભણાડે મને ભણાડે.
રેસ છે, રેસ રેસ રેસ
હે,
રીંછ રીંછ.
એ ચીવી આવે
ભરતા હો તમે.
ભાતાઓ ભાતાઓ
વેશ.
હા સાહેબ, પાછો.
ભાતાઓ.
હા,
ઠેલો લેવાનો ઠેલો
ચલો લઈએ રન.
રે જો ખા દાજી.
હવે ચલો આરો સાહેબ.
ઠેલો આલો સાહેબ, ઠેલો.
તો ઠેલો પકડો, શૂટિંગ લ્યું. હો,
હા
શૂટિંગ લો તમે, શૂટિંગ કડવાજી.
હા,
મારા એટલે તો ભાઈ રે. આ પેલે ઉભા હેડો, હું શૂટિંગ કરું.
ખાઈ ખાઈ.
ઉડો ઉડો ઉડો.
હા,
આપણે તો મજા આવી ગયા છે.
મજા આવી ગઈ. આપણે મજૂરી નથી જોઈતી.
કરવો પડે તપાસ કરવો પડે, તપાસ
આપણા ઠેલા ખજાનો તપાસ કરો,
તપાસ તો કરવું પડે.
તપાસ તો કરો કરો.
ઓ કોઈ નથી.
એટલે મોય તો કોઈ નહીં લે,
આ સાહેબ હું હું પાડીને આયા છે કર.
નહીં ખબર. આ શેલા કરો ખોલામ. અલ્યા, આ તો એકલા લુગડા છે લ્યા, લુગડા લે.
આ લુગડા લઈ લેના આ છે ના રહેવું એ જણે જિંદગી.
હવે
આ આવા નવા સાહેબો ભરખા આવે, શું લાવે?
હવે હવે ફટાફટ.
ફટાફટ વાહી નાખો.
ભલા માણસ મેલી નાખ્યા આલા,
હા સાહેબ, આવો આવો.
તમે મેલી નાખ્યા હતા?
અમે અમે તો ઇમરસ આયા હતા.
હા, ઓ તમે પેલા જનાવરની ભાડે નતા નાઠા?
તો હું અમે તો બીક લાગી.
જનાવર તો ભાલ્યું તું.
આ અમે મેં બાછે વાળી પાડી દીધું તો તો
હે
હે, હું વાત કરો?
આ ભમાઈ નાખ્યું કે ઠેઠ સીટીને બહાર નહીં પડ્યું.
હા હા,
હે
તો તમને ખબર નથી હું ચલો બોડી ગાર્ડ છું.
હું વાત કરો સાહેબ?
તો
તો તો અમારા આવા જનાવર ઘણા આવે છે,
નહીં
આ ધોચું તારે હેના
ઘણા આવે.
એ તો એ તો બોજી ના આમ.
ખરાબ શું તારે?
આ ધોચું આ ધોચું તો મને આમ ફેટ મારી કે
આ ધોચું એના ખરાબ શું તારે? પડ્યા તા. હા
ફાડ્યું એવું લાગે છે મારું.
ના ના, આ તો ધોતી ફેટ મારી દે કે
હા,
હા
હું આમ એક્શન મારી કે એટલે નાહી ગયો તો તો
હે
સાહેબ લાગ્યું નથી કે તમને
અરે ના લાગે ને આપણે.
તમે લાગ્યું જ નથી.
હેડો તમે હેડો, તાર હું આવું.
હા
મજૂરી કોણ આલે?
મજૂરી
હા
ઠેલામાં ઠેલામાં લુગડા અમાર લેના.
હા, ઠેલામાંથી પૈસા આપણે લુગડા તમે તમારે તમે લેજો રહો, એક એક જોડી લેજો રહો.
અમે લેહારા તારે.
હો
હા હેડો
હેડો તો એમ કરી
હેડો તમે હેડો તો હું આવું.
તારે.
આવજો તાર.
હો મારું બન્યું કહેતું કીધું પણ એવી પડી છે કે વાત મત છોડો. આ હાડકા દુખી છે.